અને અને મીઠું પાણી મળી રહે સિંચાઈ લક્ષી વ્યવસ્થા થાય તેવી માંગ છે વડગામ તાલુકાના ધારેવાડા ગામમાં જવાનું થાય તો પીવાનું મીઠું પાણી સાથે લઈને જવું પડે તેવી પરિસ્થિતિ આ ગામની છે ગામમાં પ્રવેશી એટલે તમને પીવાનું પાણી ખારું જ મળે કારણ કે ધારીવાડા ગામમાં એક પણ પાણીનો એવો સ્ત્રોત નથી જ્યાંથી મીઠું પાણી મળે અને જેને કારણે ખેડૂતોને હવે ખેતી કેવી રીતે કરવી એક જટિલ સમસ્યા છે ધારેવાડા ગામની બાજુમાં આવેલા બાજુમાં ગામોમાં મીઠું પાણી છે જ્યાં માત્ર ધારેવાડા એવું ગામ છે જ્યાં ક્ષારયુક્ત અને ખારું પાણી આવે છે અને જેને લીધે પશુપાલન અને ખેતી કરવાનું મુશ્કેલ બન્યું છે પાણીના તળ પાંચસોથી છસો ફૂટ નીચા છે અને ત્યાં પણ શારયુક્ત અને ખારું પાણી મળે છે આ શારયુક્ત પાણીથી લોકો પથરી અને ઢીચડના દુખાવાના રોગના પણ ભોગ બની ચૂક્યા છે જેથી ગ્રામજનો પરેશાન છે પરંતુ આ કુદરતી સમસ્યા સામે ગ્રામજનો લાચાર છે અને સરકાર પાસે મીઠા પાણી માટેની કોઈ યોજના હેઠળ આ સમસ્યાથી છુટકારો મળે તે માટેની માંગ કરી રહ્યા છે ધારેવાડા ગામના પાણીના ટીડીએસ ચકાસવામાં આવ્યા તો અઢારસો થી બે હજાર ટીડીએસની માત્રા પાણીમાં જોવા મળી છે તેના કારણે ગામના ઘણા લોકો પથરીની બીમારી અને હાડકાના રોગના ભોગ બન્યા છે તો બીજી તરફ ખેડૂતોના ખેતરમાં જે પાણીના બોર છે તેમાંથી આવતું પાણી તેમાંથી મોટા પ્રમાણમાં શાર નીકળે છે અને જેને કારણે ટપક પદ્ધતિ કે ફુવારા પદ્ધતિથી તો ખેતી થઈ શકતી જ નથી કારણ કે ટપક પદ્ધતિથી ખેડૂત ખેતી કરવા જાય તો તેની પાઇપોમાં શાર ફસાઈ જાય છે અને તે બ્લોક થઈ જાય છે જ્યારે નળની આજુબાજુ પાણીના ટાંકામાં પાણીના હવાડામાં આ તમામ જગ્યાએ શાર જ જોવા મળે છે લોખંડની પાઇપો પર પણ કાટ લાગી જાય છે પશુપાલન કરતા લોકોને પશુઓને પાણી પીવડાવવું પણ ખતરો છે ખેતી કરતા ખેડૂતોનું કહેવું છે કે પાકો માટે આ પાણી માફક આવતું નથી જેનાથી ખેતીમાં પણ ઉત્પાદન મળતું નથી પૂરતા પ્રમાણમાં પાક લઈ શકતા નથી અને જેને કારણે આગામી સમયમાં પશુપાલન અને ખેતીનો વ્યવસાય ખૂબ જ મુશ્કેલ બનવાનો છે તેવું ગ્રામજનોનું માનવું છે ધારીવાડા ગામ પંદરસો લોકોની વસ્તી ધરાવતું ગામ છે અને નેવ ટકા લોકો પશુપાલન અને ખેતી પર આધારિત છે પાણી એ સૌની પ્રાથમિક જરૂરિયાત હોય છે ત્યારે ખેતી અને પશુપાલન પર આધારિત ખેડૂતોને પાણીની જરૂર પડે છે પરંતુ પાણી સારયુક્ત અને ખારું આવે છે જોકે પીવાના પાણી હાલ ધરોઈથી આવે છે પણ આ ગામમાં કાયમી મીઠા પાણી માટેની કોઈ વ્યવસ્થા નથી ત્યારે ગ્રામજનોની માંગ છે કે સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા અનેક તળાવ ભરાય છે અનેક પાઇપલાઇનો દ્વારા દૂર સુધી પણ પાણી પહોંચાડાય છે ત્યારે ધારેવાડા ગામમાં પણ યોજના થકી ગામના તળાવ ભરાય અને નહેર દ્વારા પાણી અપાય છે તે યોજના ધારેવાડા ગામમાં લાવવામાં આવે કોઈ નર્મદાની નહેરની વ્યવસ્થા કરવામાં આવે તો ધારેવાડા ગામની પરિસ્થિતિ સુધરી શકે તેમજ મીઠા પાણી માટે પણ સરકાર ઝડપી કોઈ વિકલ્પ દ્વારા ગામની વહારે આવે તેવી ગ્રામજનોની માંગ છે કાકા શું તમારું શું રજૂઆત હતી બિહારી આસમાનખાન જમશેખાન હું ત્યાંની અડાનો ખેડૂત છું અમારે પાણીનો પ્રશ્ન પહેલો છે અમારે સરકાર સાંભળે એ બાબતની વાત છે અમારે અમારે બોરમાં અંદર અઢાર ફૂટ જવું પડે છે એમાં પાણી થાય કે ન થાય એવું કોઈ સક્સેસ નથી અને થાય તો ખારું પાણી નીકળે છે એમાં પગની તકલીફ થાય છે એટલે માટે કોઈ ધરોઈ ડેમનું કે કોઈ મોકેશ્વર ડેમનું પાણીની સગવડ થાય તો અમારો ખેતીનો ઉદ્ધાર થાય ગામ મોટું છે તો વસ્તીનું પગ સારું રહે એટલા માટે અમારી વિનંતી છે આ વિનંતી અમારી સાંભળશું એવી અમારી રજૂઆત છે વાવેતર શું શું વાવતા અરંડાને વાવીએ છીએ પાણી ખરાબ લેવાના લીધે મારી સાહેબ ઘણા વર્ષોથી તકલીફ જ છે અમારા ગામમાં મોટા મોટી પાણીની તકલીફ છે અમારા ખેતીમાં જેટલી ખેતી બનાવી છે એમાં જમીનમાં પાણી ફેરવી તો વાવેલું બધું બળી જાય છે એમાં જો સરકાર અમારી કોઈ રજૂઆત અભળે અને કોઈ મીઠા પાણીની વ્યવસ્થા કરી આલે તો અમાર ગામનો ઉદ્ધાર થાય છે હાલ અમારા ગામમાં ખેતી વગર બધી બેકારી જ છે દિવાલાયા કે પાણી નથી અને જો સરકાર અમને કોઈ રાહત આલે તો અમારા ગામનો ઉદ્ધાર થાય હું પણ ખેડૂત છું શું નામ તમારું અમરસિંહ ખૂબ અમરસિંહ સદરાજ રખુ નામ તમારું મારું નામ પટેલ પતણબેન રમજીભાઈ શું હતી તમારી રજુવાત અમારી અહીંયા અમારા ગામમાં પાણી ખારો આવે છે અમારા ખેતી layak પાણી નથી અને જો ચિત્રમાં પાણી વાપરીએ છીએ એક જમીનને છેડવા લાયક રહેતી નથી ત્યાં અમારે પાણીની ખૂબ તકલીફ છે પછી માણસું માણસું પીવું તેના પથરી છે પગોને તકલીફ થાય છે ખેડી કરતા નથી ઘણું નુકસાન થાય છે પછી પશુપાલનને કોઈ પાણી માફક આવતું નથી તો આવા આના અમારી એક રજૂઆત છે કે સરકાર આના ગમે તે રીતે ધરોઈમાં મુકેશ્વરનું ધરોઈનું પાણી મુકેશ્વરમાં નખે કે ગમે તે રીતે પાણીનો બંદોબસ્ત કરી સરકાર જો પાણી હાલે તો અમારા ખેતી માટે બધા ફાયદો થાય અને તકલીફમાંથી મુક્તિ મળે એટલે અમારી વિનંતી છે દરેક જગ્યાએ ખેડૂતોને ખારું પાણી આવતું છે દરેક જગ્યાએ અમારે ખરાબ પાણી છે જ કાયમી માટે પીવાલાયક પાણી નથી પીવાલાયક નથી અમારે બાથી લાઈન પીવું પડે અમારા સરકારશ્રીને શિવને વિનંતી છે કે અમારા ગામની અંદર પાણીની મેન તકલીફ છે ખેતી લાયક પાણી નહીં ગમે જેટલા ફૂટમાં બોર બનાવો તો ખારું પાણી આવે છે ખેતી કરે તો ખેતી ફેલ જાય છે અમારા ખો પાછા પડે છે વધતા ગામના જે પંચાયત બોર છે એમાં સારું વાળું પાણી છે એ પીવાથી રોગ થાય છે એના શરીરના વધારે જીદા થઈ જાય છે અમારે સરકાર માન્ય છે એટલી વિનંતી છે કે મેઠા પાણીની કોઈ ધરોઈનું કે કોઈ મુકેશ્વરનું પાણીની વ્યવસ્થા કર્યા લે તમારા ગામનો થોડો ઉધાર થાય કેટલા ગામમાં મીઠું પાણી આવતું છે કયા બોરનું મારી ચાર પાંચ ખેડૂત સાબુ છું એ મેઠો પણ આવું છું પંચાયતના પાણીને ખસારવા પાણી છું નામ તમારું નવાનજી વખાજી ઠાકોર